આયોજન બાયોજન તો થઈ ગયું છે, હવે જવાનું લાગે છે, તૈયારીઓ કરી દેવી. અલ્યા ભણ્યા આયો?
તમે બોલાયા તો આવ્યો.
હા, આયો આયો, મારો ભણ્યો આયો લ્યા.
આ અહીંનું આયોજન કર્યું તમે?
અલ્યા, આજે મટકી ફોડનો પ્રોગ્રામ કર્યો છે, ગોકુલ આશ્રમ આવી જાય ને.
મને તો લાગે તમારો લગન હતો.
અલ્યા પિતા જા, મારા લગન હોતો હતી.
ડીજે બીજે લગાવ્યું એટલે મને તો એવું જ લાગે.
કેવું વાગતું તું?
હા, જબ્બર વાગે હું મામા.
કયું ગીત વાગતું તું?
જો મારો દ્વારકાનો નાથ, મારો રાજા રણછોડ છે.
હા, અલ્યા એવું નહીં, અલ્યા દ્વારિકાનો લાધમાનો નાદાન છોડ છે, એને મને માયા લગાની ને જબરજસ્ત છે ને એની એ?
રાજા રણછોડ છે. હા, જબર પંખો બંખો મૂક્યો.
અલ્યા તાપ લાગતો તો અત્યારે કાલભાન બાલભાન બધા ભેગા થઈએ છીએ કે મટકી ફોડનું આયોજન જબર લાખી જાત તો બૂમ પર છે, બૂમ આપ.
એવું હે?
પેલા રાજા થજી છાઉન મેલ્યું છે પાહું.
હવે એમાં જબ્બર વાગે, જબ્બર વાગે તારા.
જબર વાગતો છે ને બસ તાને.
જબ્બર સાઉન્ડ હો, જબ્બર ફેમસ હો.
હા, હવે ટાઈમ થઈ ગયો બરાબર તો જવાનો. આયોજન તો બધું થઈ ગયું હશે. 2,51,101 51 મેં પૈસા તો ભરી દીધા બરાબર. હવે ખાલી જવાનું જ છે. અને છોકરા તું હું કહું મોરા પાસે તું તૈયાર થઈ જજે પાછો હો. હા, હું જઉં છું હવે પાછો.
અરે આ હાથું હજી આયા નહીં. મારે પેલો આયોજન કર્યું છે ને એમાં જવું પડશે. અને ઓહો, આવો આવો હાડુ, કેવું છે?
કેવું કહો?
આવો શાંતિ.
બસ અરે લગભગ મારી તા તમે.
હા, મારે પેલું આઠમનું આયોજન કર્યું હતું કે મટકી ફોડવાનું, એટલે જવાનું તો જતો જ તને હું એમ જ તમને બોલાયા હતા.
હમ હમ એવું હોય એમ?
ઓહો, લે હળો, તમે ખરા જબર ટાઈમે આયા હો.
હા હા.
હું તમારે અરે જબર તમને બતાવું હું ખાલી.
તે કેવું આયોજન રાખ્યું આમ? એવું?
હા
ખરેખર આયોજન તો એક નંબર કર્યું હો. પણ પેલા ગટુભા ને નટુભા બે પીવું ના ને તો સારું હોય ને કાકુ આયોજન બગડી જાય. મેં કીધું જીતુભા, એ તો જીતુભા તો પાછા હી નહીં, હવે બહાર ગયા હે.
અહીંયા તમારા પત્તા પે તો બરોબર આયોજન છે, તો હું એકલા એકલા બોલ બોલ કરો છો.
પણ જીતુભા હાજર નહીં એની વાત કરું.
અહીંયા જતા તો જાય લે.
એ પેલા બાળકોમાં આગે પેલું કહેવાય આ બબાલ થઈ બાજુના ગામમાં તે ઈકન જ્યાં એ રાય.
ઓવા અહીંયા રહેવાની આગેવાન બહુ બની જઈ છે પા. અને કાલભાન પેલો નટુ પાછો છે.
કારભાને આવતા છે, નટુભાને આવશી.
હા, આયા આયા કાલભા આયા આયા
આયો યાર.
આ બેહો બેહો બેહો.
આયા આયા.
ને ભોણો ચાલ આવ્યો.
ભણ્યો આજે જ આવ્યો, હમણાં હોસ્પિટલ તો આવી ગયો, તમે જોવો તો.
અને ભોણા તમે બોલી દીધો પાછો.
આ તો તે ગટુ તે ફોન કર્યો છે.
અહીંયા બોલાવો પેલા મારો ભણ્યો તો ખબર છે ને.
અમે તો આવીએ જ ના, કેમ ના આવીએ?
તાનો ભણ્યો પેલા આવો માલો.
પણ નટુભાને કેમ હજી આયા નહીં?
અને નટુબા કેટલા લ્યા? બોલાવો, ફોન બંધ કરો. હા, આયા આયા આયા.
ફોન કરો તમે. આવો.
અલ્યા હાથો આયા છે ને ઈવાના.
અલે આટુ અરે ફૂલજી,
આવો આવો ફૂલજી આવો.
હા, મહેમાન કેવું કહો?
ફૂલજી આવો.
હા, ભણા પીયા એમ?
બસ શાંતિ. અમે આવીએ જ ને.
એવું?
તમે ઓળખો બાવડા?
હા, હવે તો ઠીક છે.
આખું ગોમ ઓળખાવાના બોલો.
મારો ભણ્યો છે તો કરો.
મારી વાત હોભળો.
હા,
હવે ઈવન હાડું બોલાય, તમે તમારા ભોણાને બોલાયો.
તમારે લઈ જતા હોય તો બોલાવો, અમે છોલા પાણી.
અમાર તો કોઈને નહીં બોલાવો.
અલ્યા બોલાવો બોલાવો, ભત્રીજો ભત્રીજો.
ના, અમાર તો કોઈને નહીં બોલાવો. શું કેવું ભાઈ આપણા
ને પેલા પરીમભાઈ જાય પણ ઓ પરીમભાઈ તો સાઉન્ડ લગાવી યુવાનો.
ઈવાનું સાઉન્ડ લગાવ્યું છે ને પેલા ભાઈનું.
હા, યોન લગાવી છે.
હા, પેલા એલા તો પેલા ચલાવો તો પૈસા બોલતા નતા એટલે
એ તો પણ
કંજૂસ છે, વાત સાચી છે.
એ ભોણિયો આપણા કરતા ભોણિયો હારો ઓળખ
તાન્યો
ઓળખા તો ખરું જ કવાય હોય રહે એટલે પછી એ તો ભત્રીજો તો નહીં મારે ઘેર.
ના. ના, તમારો ભત્રીજો જોજો. હા, આવશે.
કારણ હમણાં મોડા આવશે.
હા, છે ખલો ને. હા, તો આયોજન કર્યું હવે એકન તૈયારીઓ કરી.
આવશે ખરો. હા, ઈ ગયો.
હાલો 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 હાલો.
અલ્યા ચમ બંધ કરી નાખ્યું લે સાઉન્ડ?
મને હા ખા કીધું.
અલ્યા મેલ્યું છે હું કોમ સાઉન્ડ આવ્યું છે?
અરે કરીએ છીએ પણ પેલા
અલ્યા પણ બંધ કેમ કર્યું? અમે ભણીએ બેન આવતા હતા ને, બંધ કેમ કર્યું તમે?
ઓ ગટુભા, બંધો.
સાઉન્ડ વાળા કોને બોલાવો?
અલ્યા આપણે પૈ ભાઈ છે આપડા તો.
પવીનભાઈ છે? હા લે તો તને બોલો.
હા, આપણે મટકી કોઈ નાચવાનું જ છે બસ. અને તો નાચવું નાચવું.
હા ના ના ના, નાચવાનું નાચવાનું નાચવાનું.
એ ભાઈ ભાઈ વગાડો વગાડ, નાચવું ગટુભા નાચો, ગટુભા નાચો.
વગાડો વગાડ, મારે નાચવું તા. હા હા નાચીએ.
હા નાચા તું તમે નાચો ને નટુભા?
આઈ જા પન્યા, આઈ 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 પન્યા, આઈ આઈ આઈ.
હા બંધ કરો ભાઈ, બંધ કરો, સાઉન્ડ બંધ કરો.
બસ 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 બસ, મજા આવી મજા આવી.
નાચી લે, નાચી લો, ઊંધો પડી ગયો.
ના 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 ના, નતાનું પતા તાલા પતા તો અમે નાચી લીધું લ્યા, નાચી લીધું. વાહ પતા વાહ.
કોને ગીત કરાવજો નહીં?
બહુ આપી ગયો.
ગાવાનું છે.
હવે આપણે જે આયોજન કર્યું છે ને ફટાફટ પૂરું કરી દઈએ, બરોબર?
હા તો તમારું લાયા ટેણિયું.
એ તો ભત્રીજો લઈને આવે જ છે હવે.
હા તો બૂમ પાડો,
બૂમ પાલો બૂમ પાલો ભત્રીજો.
આવે જ છે.
અલ્યા આ પાણી જબર લાયા લે.
હા આમાંનું માઇક આવી ગયું હું આજ ડબલ લાયા છે. લ્યો તમારા ભત્રીજાને ટોકો પાડો. હલો
એ તો આવે છે, તમે બોલાવો આવું એલાઉન્સ કરો.
અલ્યા ભત્રીજો ચોકન હોય તોકનજી હાજર થાય ફટાફટ.
આહા જબર બોલ્યો.
આવું મામા
આનું માનું બેટું જબલું તને હનુ ધોકા અવાજે માં તો ડબલ આવે છે ને.
જબર આવે તમારો, મારો જબર આવે છે.
લોકો કેવું હમલાય છે?
આવા જબર
અલ્યા પેલો ભત્રીજો કેટલા લ્યો લ્યા, જલ્દી હાજર થો ભાઈ.
આવો આવો આવો
આવે જ છે થોડી વારમાં.
ભત્રીજો આવ્યો નહીં તો હજી થોડું વગાડો, મજા આવી હતી માં તો પગલા.
નાચવું.
હો હાઈલાઈટ કોનુડો મારો ઝકાસ કોનુડો, હો ફેન્સી કોનુડો મારો જબ્બર કોનુડો. હો મના કોઠા
હું કહેતો તો કે મારા ઓછા સેવા નાચ્યું બે જણા જોજે.
હા પણ આયોજન કરતો નાચ તો ખરા કે
એટલે આ નાચ્યું નહીં, એ બે જણા મૂકી દઉં મટકી ફોડથી પૈસા બોલે. આ તો મને એ બે જણા ફસાઈ દીધો છે, 2.5 લાખમાં પાડ્યો છે.
2.5 લાખમાં પાડ્યા તમારો ને ચેવા ચેવા રાજી થઈને નાચી બે જણા જોઈએ.
તાજે એ એમનેમ એમનેમ રાજી થઈ નહીં નાચતા રહ્યા
નાચવા દો હવે ભરજો 2.5 લાખ રૂપિયા તમે.
તો ભરી છું જ નતા ને. હવે
હા બે દાડા પૈસાનું કરી દેવાનો.
કોનુડો મારો ઝકાસ કોનુડો.
હો ગોમની કુવાસીઓ ભેગી રે તાતી, તળાવેથી માટી લાઈ કોનુડો બનાવતી. હો હરકે હરકાતી સરખી સાહેલડી હંબે મળી હો.
એ બંગર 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 લે બંગર.
અને વાને તમ બંધ કરાવી ને.
ઓ એવું હોય તારા ભત્રીજા હોય
ઓને ઉતારજે, ઓને ઉતારજો.
ચમ બંધ કરાવી એમ કે પેલા બંધ ચમ કરાવી?
હું કહું શાંતિ રાખો.
હા,
મેં પૈસા આલ્યા નહીં યાર, ઓને મટકી ફોરાવડાની હવે.
આટલો ઉપર પેલા આવો સાઈડમાં પૂરો બોલ.
મેં પૈસા આલ્યા નહીં યાર, મટકી ઓને ફોરાવાની હવે.
અલ્યા પૈસા તો તું ભલે આલ્યા, તું મારો ભત્રીજો છું બરાબર, પણ તું હવે મોટો થઈ ગયો, તારે ના ફોડાય આવરી મોટે આટલા સરાય તારા ગયરો છે હવે મટકી છોડવા.
હજુ હજુ ચો મોટો થયો, હજુ તો ધોરા બાલે નહીં આયા.
બસ જાડિયા ઉભર છોકરું ફોરણ બરાબર બરાબર, તું બખાવ ના કરે.
હે
હવે મટકી બોલ ચાલુ કરો, બખાવ ના જુઓ મારા કારબા.
બગાડો નહીં કરવાનો, આપણે બગાડવાનું નહીં કશું વસ્તુ. આ આયોજન કેવું કર્યું અસલ? કોઈ ઝઘડો થયો? હા
તો
અને તમાર પતી ગયું વાલા, ચાલુ કરો, ચાલુ તમ બંધ કર્યું.
બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
હું થયા, હું
હું થયું, હું થયું,
બરાબર, ગુલાલ
થયા?
હું થયું?
ઓસમો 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 ગુલાલ નાખો, ગુલાલ નાખો છે,
અલ્યા મી નાખી લે હોશમાં. અલ્યા મી નહીં નાખો
અરે ઓય
ઓસમો ગુલાલ
લ્યા.
લડશો
નાખો,
અલ્યા મી નહીં નાખો લ્યા. મને મારે લ્યા.
ઓય, લડશો લડશો લડશો.
અલ્યા તો મને ભણ્યા, પકડ મને, પકડ મને, મને હું નહીં
એ
ઓય
છોડું લ્યા. મને
ઓય
ઓય, એ કોન્યા તું માનો
પકડ લ્યા, મને ખાલી થાપાયો લ્યા. મને
ઘટિયાને
વચમાં ગુલાલ નાખ.
લ્યા પકડ લ્યા.
સમજાય દો લે.
બંધા બંધા તું બંધા બંધા.
મારા કાકા નો ઓખમાં નાખ્યું. લે લે, ધોકો લાય.
ધોકો નહીં લાવો, બંધ થઈ જા તું, નકર તને હું બેઠા બે હમણાં. બંધા શાંતિ રાખ ગટુ.
હા, બોલ બોલ બોલ, કોણ થઈ ગયો?
જે થયું થઈ ગયું બરાબર, ભૂલમાં નખાઈ ગયો ગુલાલ.
અલ્યા મી એમ કહું હું યાર, આ તો મને સીધો વેતાલા મંજો યાર.
હે હે, તું ભૂલમાં
અલ્યા બંધ થઈ જશે
વાહ વાહ,
હાથે કરી નાખી છે, તે
લ્યા.
ઓય ઓય, ભણા ભણા તું સાનમાં.
હાથે કરી નાખી છે.
એ ગટુવાન લઈ જા, ગટુવાન કહી દે.
અલ્યા મને મને આવી જાય.
નટુભા કહ્યું તારા ભાઈબંધો છો કે હું બેઠા રહ્યો બે, હું કંટાળ્યો તમારા જેવો.
મેલો મેલો મેલો.
નકર નહીં કરું મટકી બોગમ, રહેવા દો, કેન્સલ કરો.
જો ઓબલો ઓબલો. ના ના, કેન્સલ નહીં કર્યું.
ના ના ના, હવે આટલું કર્યું હતો.
આટલું મસ્ત આયોજન કર્યું છે. મેં હાથે કરીને નતું નાખ્યું. હું ઉપર નાખતો હતો ને ઓન આખો પની ગયું ભૂલથી યાર.
હા, ભૂલથી પડી ગયું.
પરિવાર પણ મેં કીધું શાંતિ રાખો, શાંતિ રાખો. એક કામ કરો, એ ગાવાનું કેન્સલ કરજો.
હા, ચાલુ
મટકી ફોન
મટકી બોલાવો.
કરો.
કરી દઈએ, આયોજન કરી દઈએ, આયોજન કરી દઈએ.
હા
આ ઓખ લાલ કરી નાખી પણ.
ના, આ તો મટી જાય.
હા, ઉભા રહો, ઉભા રહો.
અરે ધંધા
અલે યાર,
અલ્યા આ તો
તો છે
આ તો
ગંધા તો ગંધા તો યાર.
આ ઓના
તો યાર.
આ ભોણિયા લઈને આવ્યું હતે વળી.
ઓના ઓના આ બેટાડું છું હું.
હા
આ ઓના ઓના નાટક કરે થોડી ચાલતું હશે.
અલ્યા તને મગાવ્યું હેડો, હવે ભૂલ થઈ ગઈ, હવે જતું કરજો.
લે ઓય ઓય ઓય, લે લા લે.
આપણે ભાઈબંધ છીએ, હવે આ પતાઈ દઈએ. સમજો
હું કહું,
હારું હેડો.
હા એમ
ઓપડો ઓપડો.
બોલો બોલો.
હવે આ આપણે મટકી ફોડવાનું આયોજન સારું મસ્ત કરી, બરોબર? હવે આપણે ઝઘડામાં કોઈ મજા નહીં.
બરાબર.
ખોટું આપણે અંદર અંદર પેલું એ કરવું એના
હા બરાબર.
આપણું આયોજન પતાઈ દઈએ.
કરતા એ પતાવો.
હા લે,
આઈ જાજો,
બરોબર.
ચાલો કરો ચાલો કરો.
આઈ જાજો.
હા.
તમારે પેલો શું ગયું તમે?
હા.
જય માતાજી મિત્રો, અમારો દહીં હાંડીનો કાર્યક્રમ શાંતિથી પૂરો થઈ ગયો છે. હવે નાસ્તાનું આયોજન રાખેલું છે, કોઈ મિત્રો જતા નહીં, નાસ્તો કરીને પછી જજો. બોલો દ્વારિકાધીશ કી જય, રોમા પીર કી જય, જય માતાજી. આવો આવો, હું હતું તમારે કેવું હતું?
તમે એક તો કે વાત કહેવાની રહી જઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શાંતિ માત કી જય.